મહત્વના સમાચારો પર નજર કરીશું. હવે પંચાયતોમાં ભ્રષ્ટાચારીઓ માટે કોઈ સ્થાન નહીં. પંચાયતોમાં ભ્રષ્ટાચાર રોકવા માટે સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત પંચાયત અધિનિયમ 1993માં નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. પંચાયતોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે સરકારે કડક વલણ અપનાવ્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ભ્રષ્ટાચારી પદાધિકારીને પદ પરથી દૂર કરવામાં આવશે, નવા નિયમો, શું વધુ વિગતો?
બિલકુલ, આ નવા નિયમો છે તેને લઈને ગુજરાત પંચાયત અધિનિયમ 1993માં જે છે તેને સમાવેશ કરીને તેની જાહેરાત કરવામાં આવી છે અને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ખાસ નવા નિયમો પ્રમાણે ભ્રષ્ટાચાર સહિતની જે ફરિયાદો છે તેની અંદર મોટી કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર કે ગેરરીતિના આરોપોની તપાસ જે છે તે અરજીના આધારે છે. કોઈ પણ વ્યક્તિ ફરિયાદ જે છે તેની અંદર કરી શકશે. જિલ્લા પંચાયત અને વિકાસ કમિશનમાં પુરાવા સાથે આ અરજી જે છે તે કરવાની રહેશે. ખાસ પ્રાથમિક તપાસ યોગ્ય લાગે તો અધિકારી જે છે તે તપાસ કરી શોકોઝ નોટિસ છે તે પણ પાઠવી શકશે. જો ફરિયાદી વારે વારે ખોટી ફરિયાદ કરતો હશે તો તેની સામે પણ કાર્યવાહી કરવા માટેના નિયમો જે છે તે નવા નિયમોની અંદર તેનો સમાવેશ કરવામાં આવ્યો છે, કારણ કે અનેક પંચાયતોની અંદર આ પ્રકારે લોકલ જે રાજકારણ હોય છે તેની અંદર ફરિયાદો થતી હોય છે, તો તેના માટેનો જે પ્રાવધાન છે તે પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પંચાયત વિભાગ દ્વારા આ સંદર્ભે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેની અંદર વિસ્તૃત નિયમો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે અને તે જાહેરનામું જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ ખાસ આ જે નિયમો છે તે અત્યારે લાવવામાં આવે છે કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા જે ગ્રામ પંચાયત કક્ષાએ જે પણ ભ્રષ્ટાચારની ફરિયાદો થતી હોય છે અને તે ભ્રષ્ટાચારની ફરિયાદોની અંદર કડક કાર્યવાહી થઈ શકે તે માટે આ અધિનિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો જુનાગઢ, સાસણ અને ગીર જંગલ વિસ્તારમાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ પછી વહીવટી તંત્ર હરકતમાં આવ્યું. કાયદેસર અને ગેરકાયદે હોટલોની તપાસ શરૂ કરવામાં આવી. ગીર જંગલ બોર્ડરમાં ગેરકાયદે એકમોનું ચેકિંગ કરવામાં આવ્યું. રેવન્યુ અને વન વિભાગે સંયુક્ત તપાસ હાથ ધરી. તપાસ શરૂ થતા જિલ્લામાં ગેરકાયદે એકમોમાં ફફડાટ ફેલાયો. તો જુનાગઢ સહિત અમરેલી અને ગીર સોમનાથમાં પણ તપાસ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, જંગલ વિસ્તારમાં તપાસનો ધમધમાટ શરૂ થયો, શું વધુ વિગતો મળી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે હાઈકોર્ટના જે આદેશ બાદ જે તપાસ શરૂ કરવામાં આવી છે, ગીર સોમનાથ, અમરેલી તેમજ જુનાગઢ વિસ્તારમાં જે રિસોર્ટો આવેલા છે, જંગલ બોર્ડરને ફરતે જે રિસોર્ટ આવેલા છે તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર એકમો અંગે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રેવન્યુ વિભાગ, વન વિભાગ અને સંયુક્ત જે ટીમો બનાવી, જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે તેને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે આ સર્વે થયું છે ચેકિંગ ત્યારબાદ આ જે હાઈકોર્ટના રિપોર્ટ સોંપવામાં આવશે, ત્યારબાદ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી.
આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
અને રાજકોટના પોપટપરામાં આવેલી અમૃતધારા સોસાયટીમાં પાર્કિંગ મુદ્દે પડોશીઓ વચ્ચે મારામારી થઈ હતી. ગોવિંદ યાદવા અને તેના સાગરીતોએ સંજય રાઠોડ પર છરી, ધોકા, પાઇપ સહિતના હથિયારો સાથે હુમલો કર્યો. મારામારીમાં સંજય રાઠોડ સહિત 3 લોકો ઇજાગ્રસ્ત થયા. મહત્વનું છે કે છેલ્લા 3 દિવસથી પાર્કિંગ મુદ્દે આ બંને પડોશીઓ વચ્ચે માથાકૂટ ચાલતી હતી. બબાલ પછી બંને પરિવારો વચ્ચે સમાધાન પણ થયું. જો કે સમાધાન પછી પણ ગોવિંદ ચાવડા અટકચાળા કરતો હતો, જેને લઈ સંજય રાઠોડ તેને મળવા ગયો અને આ સમયે ગોવિંદ ચાવડા અને તેના સાગરીતોએ હુમલો કર્યો. ઘટનાને લઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. પોલીસે તપાસ કરી ગોવિંદ ચાવડા સહિત 3 શખ્સોની ધરપકડ કરી. તો ગોવિંદ ચાવડાની ઓફિસમાં તપાસ કરતા 2 દારૂની બોટલ પણ મળી આવી. પોલીસે વધુ એક ગુનો દાખલ કરી કાર્યવાહી આગળ વધારી છે.
અમારે 3-4 દિવસ પહેલા ગાડી રાખવા બાબતે ગોવિંદભાઈ આયર કરીને છે, એમની હારે થોડીક માથાકૂટ થઈ ગઈ. તેમણે મારા હસબન્ડને બોલાવ્યા હતા અને થોડીક લપ જેવું કર્યું હતું. પછી અમે સમાધાન માટે એમની પાસે ગયા તો એમણે મારી છેડતી કરી. એ પછી બીજે દિવસે મારા જેઠાણી, મારા ભત્રીજો અમને સમાધાન માટે લઈ ગયા. હવે એ કે પાકે પાયે સમાધાન, કે હવે કે તમને કોઈ હાથ નહીં અડાડે, કે અમે તમને કઈ નહીં બોલાવી, કે તમે અમને ના બોલાવતા. એટલે પછી એ સમાધાન બાબતે અમે કોઈ ફરિયાદ ના કરી કે કાંઈ ન કર્યું. આજે મારા ભત્રીજા વહુ સવાર ઘરે એકલા હતા, આમ બધા બહાર હતા. તો એ ગોવિંદ આયર છે ને એ મારા ભત્રીજા વહુને ઘર પાસે આટા મારતો. મારા ભત્રીજા એમ કીધું, દાદા અહીંયા કેમ આટા લ્યો છો? તો કે ઓલો ક્યાં છે? કે એટલે મારા હસબન્ડને ગોતતા હતા કે ક્યાં છે? કે અત્યારે ઘરે નથી. કે તો કે વાંધો ને એમ કરીને વયા ગયા. પછી મારા હસબન્ડ સાંજે એને પૂછવા ગયા કે દાદા, એ કે આપણે સમાધાન થઈ ગયું તો તમારા વહુ પાસે એ રીતે તમે અમારા ઘર પાસે કેમ ગયા હતા? એ લોકો 15-20 જણા ભેગા થઈને એની ઉપર તૂટી પડ્યા અને માર માર્યો. પછી છેલ્લે એ લોકોએ ફાયરિંગ કર્યું, ત્યાં મારા હસબન્ડ દોડીને ભાગી ગયા હતા.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શનિ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટનો એક કિસ્સો, પાર્કિંગ બાબતે પડોશીઓ વચ્ચે મારામારી, શું કાર્યવાહી, શું અપડેટ?
ચેતના વાત કરવામાં આવે રાધા, તો રાજકોટમાં જે રેલનગર વિસ્તારમાં પાડોશીઓ વચ્ચે બબાલ સર્જાઈ છે ને બબાલ બાદ મારામારી સર્જાઈ હતી. પોલીસે પ્રાથમિક તપાસમાં ક્યાંય ફાયરિંગ ન થયા હોવાનું અત્યારે વાત સામે આવી છે. ગઈકાલ રાત્રે ફાયરિંગ થયા હોવાની વાત સામે આવી છે, પરંતુ હાલ કોઈ હકીકત જણાઈ નથી. બીજી તરફ સંજય રાઠોડ નામના વ્યક્તિ ઉપર ગોવિંદભાઈ ચાવડા, જીતુભાઈ ચાવડા સહિતના અજાણ્યા 5 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ફરિયાદ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. પ્રદ્યુમનનગર પોલીસે મારામારી, રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. સાથે સાથે આ ગોવિંદભાઈ ચાવડાની ઓફિસમાંથી 2 બોટલો દારૂ પણ મળી આવી છે. તેને લઈને પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ તો મળતી માહિતી મુજબ 3ની અટકાયત છે તે પોલીસે કરી છે. તેમજ જે મુખ્ય આરોપી છે તે જીતુ અત્યારે ફરાર જોવા મળી રહ્યો છે. જી રાધા.
જી શનિ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને જેતપુરમાં સામાકાંઠા વિસ્તારમાં ટ્રકે ટક્કર મારતા એક વીજ પોલ તૂટી ગયો. વીજ પોલ તૂટ્યો છતાં પીજીવીસીએલ કામગીરી કરવાની કોઈ તસદી નથી લઈ રહ્યું. રસ્તા વચ્ચે લટકી રહ્યો છે વીજ પોલ, તેમ છતાંય કોઈ જ કામગીરી નહીં. ગમે ત્યારે વીજ પોલ ધરાશાયી થવાની શક્યતા, લોકોના જીવ પણ જોખમમાં છે. ત્યારે વીજ પોલ ઉપરથી જીવંત વાયર પણ પસાર થતો હોવાથી દુર્ઘટના મોટી સર્જાઈ શકે એ ભીતિ લોકોને સતાવી રહી છે. વહેલી તકે વીજ પોલની કામગીરી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અને સુરેન્દ્રનગર જિલ્લાના વેલાડા ગામમાં લકી ડ્રોના નામે અનેક લોકોની સાથે છેતરપિંડી થઈ છે. ભોગ બનનાર ગ્રાહકોએ ટિકિટના ફોટા અને મેસેજ વાયરલ કરી આ વાતને લઈને રોષ ઠાલવ્યો. વેલાડા ગામે રામદેવપીર મંદિરના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. સંચાલકોએ 400 રૂપિયાની કિંમતે લગભગ 80,000 જેટલી ટિકિટોનું વેચાણ કર્યું અને આ ડ્રોમાં પ્રથમ 3 મોટા ઇનામ એક જ મોબાઈલ નંબરવાળી વ્યક્તિને લાગી ગયા. એક જ નંબરમાં નામ અને વિસ્તારો અલગ અલગ બતાવવામાં આવ્યા હતા. લોકોને શંકા જતા તેમણે ઇનામ લાગ્યા એ નંબરમાં ફોન કર્યો. જો કે ફોન બંધ આવતા છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો. ગ્રાહકોએ શંકાના સમાધાન માટે આયોજકો અને એજન્ટોને પણ સતત ફોન કર્યા, પરંતુ આયોજકો અને એજન્ટોએ ગ્રાહકોનો એક પણ કોલ રિસીવ નહોતો કર્યો, જેથી ગ્રાહકોને ખ્યાલ આવ્યો કે તેમની સાથે ઠગાઈ થઈ. મોટી સંખ્યામાં લોકોએ છેતરપિંડી કરનાર આયોજકો અને એજન્ટો મોબાઈલ બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પરેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પરેશ, લકી ડ્રોના નામે લોકો સાથે છેતરપિંડી થઈ છે, શું વધુ વિગતો, શું કાર્યવાહી કરાઈ?
જી રાધા, ચોક્કસથી જણાવી દઈએ તો મોરી તાલુકાના વેલારા ગામે રામદેવ પીરના મંદિરે લાભાર્થી અર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 જેટલા સંચાલકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને લકી ડ્રોમાં એક જ નંબરના અલગ અલગ ગામના ટિકિટોનું વહેંચણી કરી હોવાનું સામે આવ્યું. જ્યારે ડ્રો સિસ્ટમ કરવામાં આવી ત્યારે જે લાભાર્થીને મોટું ઇનામ લાગ્યું હતું તેને ફોન કરતા તેનો ફોન સ્વિચ ઓફ આવ્યો, ત્યારે આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો અને ગામ લોકોએ આનો છેતરપિંડી થઈ હોવાનું અહેસાસ થયો અને બાદમાં આયોજકો, હાલ તો આયોજકો છે તે તમામ આયોજકો ફોન સ્વિચ ઓફ કરીને ફરાર થઈ ગયા છે.
જી પરેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને મહત્વના સમાચારો પર નજર કરીશું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઓલપાડની મુલાકાતે આવ્યા. ઓલપાડમાં હર્ષ સંઘવીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખેડૂતોએ નાયબ મુખ્યમંત્રી પર ફૂલ વરસાવ્યા. 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર થતા ખેડૂતોએ નાયબ મુખ્યમંત્રીનો આભાર માન્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઓલપાડની મુલાકાતે, ખેડૂતોમાં ખુશીનો માહોલ.
હા, ચોક્કસથી કે ગઈકાલે કમોસમી વરસાદને કારણે જે વરસાદ પડ્યો હતો તેના કારણે રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડનું જે ખેડૂતોને પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, તેમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજે રાજ્યના નાયબ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી જયારે ઓલપાડથી પસાર થવાના હતા ત્યારે ખેડૂતોની લાગણી હતી કે અહીંથી ત્યારે ડેપ્યુટી સીએમ પસાર થવાના હતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે. જે અનુસંધાને પૂર્વ મંત્રી મુકેશ પટેલના આગેવાન હેઠળ ઓલપાડ ખાતે ગૃહ મંત્રી રાજ્યમંત્રી જયારે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફટાકડા ફોડી ફુલારથી ડેપ્યુટી સીએમ નું સ્વાગત કરવામાં આવ્યું હતું અને હર્ષ સંઘવીએ ખેડૂતોને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતોની ચિંતા કરે છે અને ખેડૂતોની સાથે જ રહેશે. વધુમાં ખેડૂતોના થયેલા નુકસાનને પહોંચી વળવા માટે જે મુખ્યમંત્રીએ ખાસ કરીને મંત્રીઓને તાત્કાલિક કાર્યક્રમ પલટા મૂકીને ફિલ્ડ પર પહોંચી વળવા અને ખેડૂતોની જે તકલીફ છે તકલીફની સાથે ખભે ખભે મિલાવી ખેતરમાં જઈને ખેડૂતોને સહયોગ કરવા જણાવ્યું હતું. સાથે જ ઓલપાડ ખાતે હર્ષ સંઘવી પણ પોતે ફિલ્ડમાં પહોંચ્યા હતા અને જે ખેડૂતોનું નુકસાન થયું હતું તેમને ખેડૂતોની વેદના સાંભળી હતી.
જી
ત્યારે આજે ઓલપાડ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીંથી હર્ષ સંઘવી દ્વારા ખેડૂતોને ઉત્સાહભેર સ્વાગત કરી અને તેમને અહીંથી પસાર થયા હતા.
જી જી જી
ત્યારે હર્ષ સંઘવીનું ખેડૂતો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
જી નિર્મલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવાએ સરકારનો આભાર માન્યો. 10,000 કરોડના રાહત પેકેજ મુદ્દે તેમણે આભાર માન્યો. ખરા સમયે સરકાર ખેડૂતોની વારે આવી છે, જશુ રાઠવાએ કહ્યું. સહાય કરવા બદલ મુખ્યમંત્રીનો આભાર.
કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને જે નુકસાની થઈ છે એનું સર્વે થયા પછી ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે 10,000 કરોડ રૂપિયાનું એક સહાયનું પેકેજ જાહેર કર્યું છે. ત્યારે ગુજરાત સરકારનો આભાર માનું છું અને ગુજરાત સરકાર જે ખેડૂતોને વારે આવી તે બદલ એમનો આભાર માનું છું.
અને સુરેન્દ્રનગર જિલ્લામાં રણકાંઠાના ગામોમાં નર્મદા કેનાલ કોરી હોવાથી આસપાસના ગ્રામજનો હાલાકી વેઠવા મજબૂર થયા છે. સુરેલ ગામમાં નર્મદા પેટા કેનાલ નિર્માણ પામી એને વર્ષો વીતી ગયા, પરંતુ ગ્રામજનોને નર્મદાના નીર હજુ સુધી નથી મળ્યા, જેના લીધે ખેડૂતોને પાક માટે સિંચાઈનું પાણી નથી મળતું. પાણીના અભાવે ખેડૂતો વર્ષમાં માત્ર એક વાર જ પાક લઈ શકશે. નર્મદા વિભાગના અધિકારીઓની આળસના કારણે ખેડૂતોને પાણી મળી નથી શકતું અને લાખોના ખર્ચે બનાવેલી કેનાલ શોભાના ગાંઠિયા સમાન બની છે. આ ઉપરાંત કમાલપુર ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલ અવરોધરૂપ બની રહી છે. કેનાલમાં જાડી ઝાંખરા ઉગી નીકળતા વરસાદી પાણી નિકાલ નથી થઈ શકતો. અહીં પાણીના નિકાલ માટે નાળું બનાવવામાં આવ્યું છે એવી ખેડૂતો દ્વારા વર્ષોથી માંગ કરવામાં આવી રહી છે. છતાંય નર્મદા વિભાગ ખેડૂતોની સમસ્યાને ધ્યાનમાં નથી લેતું, જેના કારણે ખેતરમાં પાણી ભરાઈ રહે છે. પાણી ભરાઈ જવાના કારણે પાકને નુકસાન થાય છે અને આ સમસ્યાને લઈને ખેડૂતો પાટડી કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. દસાડા તાલુકાના મોટાભાગનો વિસ્તાર વિરમગામ નર્મદા વિભાગની ઓફિસમાં આવતો હોવાનું અધિકારીએ જણાવ્યું, ત્યારે અધિકારીના જવાબથી ખેડૂતો ચિંતામાં મુકાયા. તેઓ કહે છે કે નર્મદા વિભાગની સમસ્યા માટે વિરમગામ સુધી દૂર કેવી રીતે જવાનું? જો કે હાલ નર્મદા વિભાગે નર્મદા કેનાલમાંથી જાડી ઝાંખરા દૂર કરવા માટેની ખાતરી આપી છે.
અને કેનાલ આડી આવવાથી અમારે સરેરાશ 500 એક વીઘામાં પાણી ભરેલું છે. ચોમાસું પાક નિષ્ફળ જવાથી એનો પાણીનો નિકાલ કાયદેસર અમે નર્મદા નિગમમાં રજૂઆત કરી, બધે રજૂઆત કરી. પછી અમે અત્યારે પાટડી આવ્યા. પાટડી નર્મદા વિભાગની મિટિંગ હતી, એટલે અમને એમ કે એ પ્રશ્નનો કદાચ આપણે સોલ્યુશન થઈ જાય છે. પણ અહીંયા કણે આવ્યા પછી અમને એવી ખબર નથી કે વિરમગામ શાખાના સાહેબો અહીંયા કણે આવશે કે નહીં આવે. પણ અહીંયા આવ્યા, પણ વિરમગામ શાખાના જે સાહેબો હતા તે અત્યારે અહીંયા કણે હાજર આવેલા નથી.
નર્મદાની જે કેનાલો છે એમાં નિયત સમય મર્યાદામાં જ્યારે એમને જરૂરિયાત હોય છે ત્યારે પાણી મળતું નથી. અમુક અમુક કેનાલો તો એવી છે કે જે બની છે ત્યારથી એમાં પાણી પણ આવ્યું નથી. હું દસાડા તાલુકાના પરિપ્રેક્ષમાં વાત કરું તો આ બધા ગામો ઇન્ટિરિયર ગામ છે, છેવાડાના ગામડાઓ છે. ત્યાંના જે ખેડૂતો છે એ પણ ખૂબ નાના છે અથવા તો એ ખૂબ મોટી જમીનો પણ ધરાવતા નથી અને આર્થિક રીતે નબળા છે. તો એમને જો સમયસર નર્મદા વિભાગ દ્વારા પાણી પહોંચાડવામાં આવે તો એ લોકોની આર્થિક સ્થિતિ પણ સુધરી શકે અને એમનું સામાજિક જીવન પણ ઊંચું આવી શકે.
નર્મદા વિભાગની ઓફિસે અમારે જે કેનાલના પ્રશ્ન હતા એ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અધિકારી સાહેબોએ અમને સારી રીતે સાંભળ્યા અને આ વર્ષથી અમને રેગ્યુલર પાણી વળશે, પાણી મળી રહેશે એ માટેની પૂરી ખાતરી આપી છે.
એમાં સુરેલ ગામમાં અને વિસનગર ગામમાં જ્યારથી કેનલ નાખી ત્યારથી કોઈ દિવસ પાણી આવેલ નથી, જેથી એક જ રવિ પાક લઈ શકીએ છીએ. જો કેનલનું પાણી આવે તો બે પાકની ખેતી લઈ શકીએ તેમ છીએ. કેનાલ બને લગભગ 3થી 4 વર્ષ તો,
4 વર્ષ થઈ ગયા.
હા, 4-5 વર્ષ જેવું થઈ ગયા.
અને ટેરિફ વોર વચ્ચે ભારત અમેરિકા વચ્ચે મોટી ડીલ. ભારત અને અમેરિકા પાસેથી તેજસ વિમાનના એન્જિનની ખરીદી કરશે. ભારતની એચએએલ અને અમેરિકાની જીઈ કંપની વચ્ચે આ કરાર થયા. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે $1 બિલિયન ડિફેન્સ ડીલ કરી. વર્ષ 2027થી અમેરિકાની General Electric company engine supply કરશે. જીઈ કંપની વર્ષ 2032 સુધીમાં તમામ એન્જિન ભારતને સોંપી દેશે.